ભુજમાં ચૈત્રવદ તેરસના દિવસે પરંપરાગત શીતળા માતાજીના મંદિરે મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ દર્શન માટે ઉમટી પડ્યા હતા. ભુજમાં શીતળા માતાના મંદિરે ભક્તિમય વાતાવરણ સર્જાયું હતું. ભુજમાં હમીરસર તળાવના કિનારે આવેલા શીતળા માતાજીના મંદિરે વહેલી સવારથી ભાવિકોની ભીડ જામી હતી. મોટી સંખ્યામાં દર્શનાર્થીઓએ અહીંના પ્રાચીન મંદિરે પૂજા કરવા આવ્યા હતા. મંદિર પરિસરમાં પૂજા સામગ્રી અને પ્રસાદનું વેચાણ થઈ રહ્યું હતું. માતાઓએ બાળકોના સ્વાસ્થ્ય માટે પ્રતીક આંખોની અર્પણ વિધિ કરી હતી. નિજ મંદિરથી હમીરસર તળાવ સુધી મેળા જેવો માહોલ જોવા મળ્યો હતો. શીતળા માતાજીની પરંપરા અનુસાર લોકો અગાઉના દિવસે થેપલા, કુલર અને મગનો પ્રસાદ બનાવે છે. બીજા દિવસે માતાજીના દર્શન કરી નાળિયેર અને ચાંદીની આંખો અર્પણ કરીને પરંપરા વર્ષોથી ચાલી આવે છે. ત્યારે આજે ભીષણ ગરમી વચ્ચે પણ દર્શનાર્થીઓ પરંપરાગત રીતે પૂજા કરતા નજરે પડ્યા હતા.
કલ્યાણેશ્વર જાગીરમાં શીતલા માતાજીનું મંદિર આવેલું છે. સાડા ચારસો વર્ષથી શીતલા તેરસ, ચૈત્ર વદ તેરસ ઉજવાય છે અને એ શીતલા તેરસનો મહિમા આખા ભારતમાં પણ થાય છે. અને શીતલા તેરસ એટલે નાના બાળકોને ને નાના બાળકોને જે તે સમયે ઓરી અછબડા અને શીતળા નીકળતા તો એની માનતા માનતા એટલે અહીંયા આવી નમાવી જાય અને પગે લાગી જાય એટલે મટી જતો. આમ તો શીતલા માતાજી એક કાલિકા માતાજીનું જે એક સ્વરૂપ છે કે આવી જે રાક્ષસી માયા જ્યારે જ્યારે ઉત્પન્ન થાય ત્યારે કાલિકામાં એનું ઉત્પન્ન થાય અને ઉત્પત્તિ થાય ને આવા રોગોનું સંહાર કરે. એટલે આ શીતલા તેરસનો મહિમા બહુ મોટો છે. શ્રાવણ મહિનામાં પણ સાતમના પણ અહીંયા મેળો યોજાય છે, આ મેળો યોજાય છે અને બહુ સારી વ્યવસ્થા પણ હોય છે. પોલીસ પ્રશાસન તરફથી સારી વ્યવસ્થા હોય છે અને સૌ અઢારે વર્ણ લોકો, જેમ પાળેશ્વરમાં પણ એક શીતલા માતાજીનું મંદિર છે, ઉहाँ પણ હોય છે ને આ જગ્યાએ પણ બધા શીશ નમાવવા આવે છે અને મહિમા એનો જાણે છે અને પગે લગાડવા નાના છોકરા, બુલ વૃદ્ધા બધા ગામડાથી પહેલે આવતા હતા. હવે ગામે ગામ બધા શીતલાના મંદિર થઈ ગયા, નકર બધા ભુજ તાલુકા આજુબાજુ મોટી શીતલા કહેવાતી આ કલ્યાણેશ્વર જાગીરમાં. એટલે આ અહીંયા કને બધી પ્રજા આવતી દર્શન કરવા. છાશ તો એક અમારો એક નિયમ છે કે આ જે નાની પ્રજા છે ને માતાજીને દર્શન કરવા આવે ને ત્યારે ભૂખ્યા પેટે આવ્યા, દર્શન કરાવી અને છોકરાઓની માઉ ઘરે જઈને ચાય પીએ કે ઠંડુ ખાય આમાં. એટલે અમારા તરફથી છેલ્લા દસ પંદર વર્ષથી પૂજા ડાઇનિંગ હોલ પરિવાર કે સ્ટાફ કે અમારા મિત્રો તરફથી આ ખાસ છાશનું વિતરણ અને એ છાશથી આવી ગરમીમાં બધાને રાહત મળે એના માટેનું ખાસ પંદરેક વર્ષથી પૂજા ડાઇનિંગ હોલ પરિવાર આયોજન કરે છે અને એ અમે અમે એને અમારું શુભ કાર્ય માનીએ છીએ અને અમને નિમિત્ત બનાવે છે આ સમયમાં. એ બદલ આ પ્રજાજનો જે દર્શન કરવા આવે એનો પણ અમારી છાશ પીએ છે એનો આભાર માનીએ છીએ.